લે આ ખબરો છો?
હા.
બોલો.
મારું રૂમને જાનવરોનો બહુ ત્રાસ થઈ ગયો, ખબર?
ચામ લે.
સાચી છે.
એટલે આ કૂતરો હરકાયો હોભરો તો ભૂંડિયું હરકાયું હોભર્યું.
હે.
ચોકમ પાવ.
લે મારા હારીમાં ફોન આવ્યો હતો યાર,
ના હોય.
એક ભૂંડિયું હરકાયું થયું હોય ને તે બે જણો બસકો ભર્યો યાર.
હા. સાચું.
એટલે જબરો યાર, તમે જુઓ ને તો આ કોકરો હોય બસકું ભર્યું હોય ને તે એકન હાથ ટોકા.
હા. ઓહો.
તો હું કહું ખબર હે? ના, તમારે ગેટથી મૂકતા હોય ને એક દાડો એક દરી ને ભલે.
એટલે જો એવું થતું હોય તો સારું જ, હું તો હાલ મેલ લેવું.
અરે આ પણ આપણા કોઈ તો નહીં આવે કે?
આમાં આપણો શેટું નહીં યાર, એટલે તો સુધી તો મરીએ જ હે, મારીએ નાખશે ને. એક ડોશી તો પેલું ચિયું કહેવાય, સીયુપી ચિયું પેલું દવાખાનામાં આવે રહ્યું, આય કોક આયર્યું આયર્યું કહેવાય, હા એમાં દાખલ કરી છે.
આઈસીયુ. અરે યાર. ના યાર, આ તો શું આપણા કોઈ આવે છે તો મને યાર બીક લાગે.
એના કરી મોહન એમ લઈ જાવ, પાર આવી જાવ ડાયરેક્ટ જ.
વાત સાચી છે મારી નહીં.
દુર્જી તો વાઘ ગયો.
ઓહન તો અમે પોકાય નહીં પાવું આપણો.
અને આપણા કોઈ આવી ને આપણા મોહન એમ જવાનું થયું તો
હું હું લઈને આનું લઈને જવાનું.
માજોર એક વાત કહું પણ તમને
પણ ગમે તે પણ તાપને જ તાપીને જઈએ કે.
એ બધું ઠીક, પણ એક વાત કહું, મારું હારું આપણો હોય એવું કશું નહીં થતું, થારું નહીં.
હા.
સારું, આમ તો સારું.
અરે આપણા તો ગામમાં બધા વાઘે વાઘ પાકે હી.
હમણાં ચોય હોભર્યું કૂતરું હરકા હરકાયું થયું આપણો હોય ચોય.
ના થાય.
અરે થતા ને થતા પતાઈ દે હી લોક.
માજોર વાત સાચી એમ પાછે વાઘ જે વાઘ પાવ તાન આ કાર પર તમે તો સાહજ્યો મોઢું ચાલીને દબાઈ દેવા ઓમ.
આ દુર્જી એકે ના કરે મારે. અરે વાત સાચી. આ મહરી નાખું હું તો એક વાર તો મહરી જ નાખું.
આપણે આપણો બે કૂતરા બહુ બીક લાગો ભાઈ.
એ વાતે ખરી હો ભાઈ.
આ વાઘ થઈને કૂતરા બીવે
ના પણ વાત ખરી, એકદાર તો એના દોરા તમે જો તો બાઈકમાં
એવું.
મને કૂતરા કઈ નહીં બીક નહીં લાગતી, પણ પાછળથી જે અંગીસર આવવાનું થાય ને એને બીક લાગે ભાઈ.
તાન.
એ દુર્જી, એ દુર્જી, તમને એક વાત યાદ હશે, આપણે નર્સ ભાઈ ઘરના આગળ પેલું સને હાર ઘર, આપણે કૂતરાનું કર્યું હતું.
ઓ વા, તમે જુઓ ને, અમે બે નેકડે બાઈક લઈને રાતના પોની વાળીને આવતા હતા ને, તે કૂતરું રોજ રોજ પછી એક દાડા મેં લીધું ને મોટું તે થોજ ગયું, ઓને ઊંધો બેહાડી દીધું અને કરવાયું અને મેલી ફોડા પડ્યો ભૂઈ.
હા હા ઓ જ બાજુ અને કાર ઉપર ઠોકે એટલે
કૂતરું પડ્યું ભૂઈ એટલે.
પતી જ વાત.
આ તો ઓને ના ઉપરા કે હું તો એને પતાઈ જ દઉં કહું.
અલે આ હું એ જેણો હતો ને તાન ના લે યાર, તમે જઈ વાત કરો છો, બસકું ભરતા મોટા માણસો બસકું ભરતા હશે.
બસકું પડ્યું હતું કૂતરા. હા, આ તો કમ ભર્યું હોય. જેના હતા ને તાન તમે.
એટલે ના લે, આ પણ વાત તો હોભરો
અરે તાર ખોયામ રોતા હશે જ્યાં ના તાર.
વાત.
ભલે કહેવા દે, કહું કે હા.
એટલે મારા ડોહો ખરા ને અમાર ઓળખતા જ છે ને.
હા. ઓ ઓ.
હવે હું જ્યાં હતો ને તાને કૂતરું એ કરકાયું આવ્યું છે ઘેર રાતે ત્રણ વાગે. તે કેવું કર્યું ખબર?
હમ.
અમે બાજુમાં પેલા જીવનભાઈ રહે ને ઈવોને ખબર અને બાજુ પેલો નહીં રોમમાં, ઈવોને ખબર કે કૂતરું અટકાય છે, પણ અમને તો ઘેર કોઈની ખબર નહીં.
ઓ ઓ. ઓ
પણ લોચો જ એટલા થયો ખબર, કૂતરું આવ્યું ને મારું હારું તે સીધું અમારી બહેના હેઠળ.
હમ હમ અરે
સારું થયું તમારે હેઠળ ના આવી બોલો.
એટલે એટલે બહેના હેઠળ એટલે બેહી નથી, બે બે બેહી નથી, ઊભી હતી.
વાઘ વાઘ તાન નક બે જીવત પતી જાય.
એ વાતે સાચી વાત છે ને. તે આ તો ઘેર એનો કહેવાય હોય યાર કે
હું
એ નહીં વિચાર
અરકાયું કૂતરું થયું હોય ને તમારે બે હેઠળ. હોભળો પેલા વાત તો હોભળો અમારી.
હું હા કે કે તમે કે ભાઈ મૂકો
તે પછી એવું થયું ખબર, પછી મારા ડોહો ઉઠ્યા,
હા હમ
પછી એક મોબાઈલમાં પેલું શું કહેવાય, પેલું ધોકું આવે ને, પેલું કાઠું આવે, શું કહેવાય, ના ના પેલું ઓહ ઓહ
કાતર
ઓ
ઓ
ઓહનું ધોકું હતું, લીલું ધોકું યાર, મોટું દહ તમે જોવો તો.
ઓ તે
ઓ
તે પેલા જીવન બાપાને બોલાયા, પાછળ આવડું ડમચ્યું અને તમે જો ને તો મેલ્યું ને તોણી હુરી, તે તરફર્યો ખાતું ખાતું આમ આગળ આવીને પડ્યું.
હમ
અને પછી મારા ડોહો મંડ્યા ને તમે જોવો તો ધૈર ધૈર એક કોશ ઓમ પરેલી ને એક કોશ ઓમ પરેલી ને કૂતરાના કચ્ચા કચ્ચા ઉડાડ નાખ્યા.
હમ
પણ એમાં તમારી ભૂલ હતી. તમે ખાલી ને ભેંસને તો જોયું ને ભેંસને બિહાર દીધો ને તો એમ વાત કરી પાડી ગયો
હું ભલાની પણ એવું ચોકન બહેને બિહારીએ બહેને કર્યો તો.
ના કર્યો બે બે એટલે બધા પોતે નેહરી જાય.
પણ તમારે પેલા જેવું ના કરે, આમ કઈ કૂતરા પકડવાનું, મોઢું જ બંધ દેવાનું, પછી જતું કરી દેવાનું.
હા અલે યાર અમારી યાર તમારી જેવી તાકાત નહીં,
એ વાત આજે આ માય કાંગલી પા.
એવું ના કહેશો યાર, કોઈ હાથદા એવા નહીં અમે.
હા
અને પાહુ પેલું નવું આવ્યું હોભર્યું છે તમે, પેલું ડોહાનું કોક ચાલે છે પેલું ઇન્સ્ટાગ્રામમાં કે બે હજાર છવ્વીસ દુનિયા પતવાની હતી.
કેવું?
ઓ
ઓહો,
આ જોર હાથ દારા ત્યાં કયું ઠીબું થયું નહીં. શું કેવું?
એટલે એમાં કેવું થયું ખબર હે?
આ એ સારું વિચાર તમે.
હા
બે હજાર છવ્વીસ ની જતી રહી, આમાં સત્યાવી ની આવી હે.
હા હત્યાવી ના યાર, કોક બી હત્યાવીની કોક બીજી વાતની તો હોભરી હતી.
ઓ આમાં નરેશભાઈ કેવું હોય ખબર?
એટલે બે હજાર
હા
મને એટલી ખબર પડે, આર્યું બધું કેમ કહેવામાં આવે ખબર?
હમ
કે બે હજાર છવ્વીસ દુનિયા ખતમ થઈ જાય, બે હજાર પચીસ પૈસા ભેગા કરે ને પહાડા વાળામાં વાપરી નાખવા. એટલે આખું વાળા પછી આપણે કૂટો ગમે તેમ મજૂરી તો એ સો સાત મહિના ભેગા થાય.
અલે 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 ઓમાં એક વાત યાદ આવી જો મને પાછી, પેલું થોડા ટાઈમ પેલા ખબર પેલી એક બીજી અફવા ફેલવાની હતી આવી કે દુનિયા પતી જવાની હ બે હજાર બારમાં.
એટલે પતિ જ જવાની હતી પણ મુહૂર્ત નતું સારું.
કારણ તો હું
પણ અલે અલે હોભરો તો ખરા, એ એમાં કેવું થયું ખબર, હું જેનો હતો તાન તો જેનો એટલે જવાનો જ હતો, પણ એક બાજુ મેં કાકો ખરા ને એવાને એવું કર્યું ખબર કે બે હજાર બારમાં દુનિયા પતવાની હ પતવાની હતી, એને એવું કર્યું ખબર, બધી જમીન વેચી મારી તું જોવું તો.
હા હા જમીન વેચી મારી નો હા ને.
એટલે ઘર નંબર વેચીનું કર્યું ખબર, ફરવા જતા રે.
હા
તે કેટલી જમીન હતી વાત
એટલે આ તાટીગા હતી યાર,
હા તે વેચી મારી, એમાં હું જોવું આપડે.
બધું તમે જોવો ને તો નવું નવું કરી દીધું ને ગાડી બાડી લાઈન બધું ફરવા બધા શોખ પૂરા કરી નાખ્યા. અને પછી બે હજાર બારમાં દુનિયા પતી નહીં ને તે રોડ ઉપર, એટલે રોડ ઉપર આવી ગયા યાર.
તે ગળા ભાવ ખાધો.
પણ એ તો સારું કર્યું અને વેચીને બધું મોજ શોખ પૂરા કરી લીધે.
એ વાત સાચી.
અત્યારે જો આ એક તો આટલું બધું ના લગાડશો ને, એક તો વળી બેહવાનું છે થોડું
અત્યારે તો ફરતા છે, અત્યારે રોડ અત્યારે રોડ ઉપર જ ફરતા હશે લાગે ને.
એવું જ લાગે છે. હજુ હમણાં તો દેખાતા નહીં ઘેર સાહેબ.
ના ના,
નરભા, એક વાત કહું તો મને જોતી હો બાજુ પાવ.
હાવ બોલો ને.
આ તમે હે ને દસ વીઘા જમીન વાવો હો, પછી આવું ધાબાવાળું ઘર બનાવ્યું હો, પછી એક ટાઈમ મરચું ખાઈને આટલું બધું ભેગું કર્યું હો.
બહુ મહેનત યાર ચેટલી કરી મી તમને ખબર,
એમાંય પાહો તમે હે ને દ એ નહીં દસ દાડા પહેલા તમારા જીવથી વાળું ટ્રેક્ટર લાયા હા, બરાબર?
મહેનત કરી.
બહુ હાલ.
તો વિચારો કાચી હો વર્ષ પછી એ ટ્રેક્ટરનું તમારા ઘરમાં કોણ રહેતું હશે એનું બધું થઈ વિચારો ખાલી.
અરે યાર આવી વાતો ના કરશો ને તમે યાર. તમે એક તો
કોઈક બીજું રહેતું હશે શું લાગતું હશે ને લે.
સો વર્ષ પહેલાની વાતો બે ગયા હોય, પછીની વાતો બે ગયા હોય, આવું બધું ના કહેશો. એક તો એમ ઉપર અને બધું વેઠીને બધું ભેગું કર્યું હોય ને બધું કોકનું કોકનું કરવાનું. તા હાલ મારું છે ને
પણ હરી નહીં તો ટ્રેક્ટર
એટલે આ કે કે નહીં યાર કાર્યવાનો હું
વાત સાચી પણ એવાની ઉદ્યોગ આવે.
કાળું પેલા છે હતા ને મચીવાને
વાત સાચી એ પેલા જેવું.
હા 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 દુરજી,
હો વર
ઓહો મારી પંકુબા આવો બરાબર જગ્યા કરો તમારે બે હો.
હા નરેશભાઈ, હો કારુબા,
પંકુભાઈ
કોઈ લાયા?
યાદ ના આવી મારી? નહીં,
આઈન તમે આ એટલે યાદ આવી.
ના ના, આવીએ એટલે જ યાદ આવે ને. કોમ તો ચો આવે પા તમને, અમે ચો યાદ આવીએ?
અલ્યા
તે તમે તો વન બૈરું તે યાદ કરો
આવું બધું કે મજા આવે ભાઈ મને.
વાત સાચી હે,
બધી મરાતું હોય એવું નહીં લાગતું.
તો થોડા આગા ખાહો કે જીઓ.
હું તો આ પલોઠી વાળી ઠંડી કેવું
મને તો એવું લાગે છે ને, ના પૂછો વાત,
વાત
તમે લાગે ભાઈબંધી ભૂલી ગયા.
ના એટલે
તમારે જ ભૂલી ગયા તા, કોઈ યાદ આયા
ભૂલી જા, હા
અલે આ તઈને તઈને એકલા તાપવા મંડે, મને કોઈ કીધું.
ભૂલી જા.
એટલે તમારું એમ કેવું કે અમે બોમનને પેલા ફોન કરી પછી ના ના પછી આનું મુહૂર્ત કાઢે કે ત્યાં ના રાખવું હ, પછી પાઈ કંકુતરી સપાય પછી ઓન આલી કે આજના દાર અમે તાપણી ગોઠવી હે ને તમે આવજો, એટલે તમે તાપ આવો એમ.
પછી કંકોત્રી સફાઈ. એ વાત.
એટલે ભલા આદમી રોજ તાપે છે તો આય જવાનું આવે.
અરે આ તો પહેલનથી,
અલે આ પને કોકદાર મને કેવું પર,
અરે આ તો પહેલનથી નરેશભાઈ એવું.
અને પાહો જેવું કે મને કે ઉપર આમાં રોજ તાપે તો એમાં ચો કહેવાનું આવે
અમે જેના હતા કે આપણે લકટીઓ રમતા હતા તો એને બોલાવા ગયા હતા ઉપર.
તાન.
એટલે તના માટે તો કોઈ કંકુતરીઓ સફાઈએ લે
અલે વાઘનો ઠેકોનો ના હોય, તને ખબર ના હોય કહી દો.
તમે વાઘ તાપની આગળ ના હોય કહું.
વાઘનો ઠેકોણો નહીં, વાઘનો ઠેકોણો નહીં, મય ઘરમાં બહેનો ઠેકોણો નહીં ને એટલા રહી ના આયા.
એ
ના ના દુરજી, વાત એટલે નહીં,
મારો વાઘ,
એવું નહીં વાઘ તે દર પેલો એન્ડો હુભરા તો રહેતા વાઘ ખબર છે પેલા કાર ભાઈ બીવરા
લે પણ મારું કેવું ખબર હે, કાલની જ વાત લઈ લે.
પણ એ વખત તો તમે દ્વારા હતા.
હું ચો હતો ભાઈ, મન તો કાર ભાઈએ કીધું તું, હું તો હતો જ નહીં ભાઈ.
ના ના, તમે નતા, તમે હતા, તમે
હા
મારું નામ ના દેશો.
દ્વારા હતા ખરા.
એ તો ચમ દોરા મને ખબર છે. તમે એવું કહેતા કે દુરજી સોરાજી લે આપી લે આવી છે આવી છે, તમે જુઓ તે જા બે ખુલે વાળી
જમ તોર અને પા જાન હોય તાર ફોન કરીએ, વાઘ બોલું વાઘ બોલું, આ વાઘ
ઈમાં નરેશભાઈ કેવું દીધું ખબર હે? અરે અરે દુરજી હોભળો કે દુરજી ઓને
સર્કસ નો સર્કસ નો ગોમનો
જો આંખમાં ધુવાળો કરી જો.
એટલે હોભળો કે ઓન ચાર વાટવું તે ચાર વાટતા વાટતા તારે ઊભા થઈ ગયા.
હમ હા
અને ઈવન ડોશી આમ કઈ બે હતી હા કે હું તો ચાર બાર નહીં વાટું કે કે હું તો વાઘ છું.
હા હા હમ
અને મેં હો બ્રાન્ડ ડોડો
ઓહ ઓય.
અલે એ વાત બીજી હતી, એ વાત બીજી હતી.
એની હોળા દોડ્યા હતા. પણ બીજી વાત તો ખરી ને તમારી.
પણ એક વાત કહું, અમે હું એક દારો અંગ ઘેર ગયો ને ત્યારે હું કરી ખબર, બેઠા બેઠા ઠીબરો ગયો.
હા,
હું કહેવાનું કયો
અરે આવું ના કરશો ને વાઘ નહીં.
એ નહીં
અલે વાપરો મારી વાત. હું કહું, હું શાંતિ બેહવા આવ્યો તો તમારી જોડે.
હા
તે ઘેર શોધી નહીં એ જવાનું
તે બે હો કા
અલે એ વાત એવી નથી,
તને કયો,
શાંતિ ના.
ભાઈબંધી જોડી બેહીએ ને આપણે, ભાઈબંધો જોડી સુખ દુઃખની વાતો કરીએ
હા,
પણ એક વાત કહું, પણ
તો દુઃખ જાય.
પણ તમારે તો નાનું દુઃખ જ છે.
વાત કહું હોભરો તો. હા એમ જ કહેતો, તમારે તો શું ખાતે જે વાત કરો તમે.
ઘેરે દુઃખ નહીં આવે તો આ દુઃખ,
જો એક તો હોય અમે ભૂલવા આવ્યા હતા, તારું દુઃખ મોન હાલ દઉં છું.
એ વાત નહીં.
આ તો દુઃખ નહીં આવે સુખ લઈ લઈએ.
એટલે હું દુખિયારો
એટલે તમે મોની લીધું હોય તો વાંધો નહીં, તમારામાં સહ દુઃખ સહજ
તમારા દુઃખ નહીં, દુઃખ
લે વરગાડી દીધું દુઃખ મન તો.
ના સર.
નહીં, તમારા સુખ જ છે. બૈસે એટલે સુખ છે તમારે.
જોયા જો આ
અને આપણને તમારે સુખ નહીં, અમને તો બે હવા.
આ લાગતું નહીં
એટલે ના લે, આ ટેવ પડી ગઈ. હા, રોજ શીશરી બીસરી એટલે લગાડ્યું હોય ને એટલે.
હા, દુરજી ના બદામ ખાધેલી લાગે.
કેવું કીધું જો જો આ સાચી નહીં. એક વાત કહું તમને, હા
આમાં હું કહું, મને એવું લાગે કે તમે બધા મારી એક થઈને ઉડારો,
ના ઉડાડવાની વાત નહીં યાર. અમે ચેવું ખબર, તું જેવો છું ને એવું અમે કહીએ છીએ.
મજા લઈએ.
તમે બધા મારી ભેગી થઈને કાપો, મને એવું લાગે, કારણ કે બધો દુઃખ મને બોખીએ નતો આલ્યો.
ના ના એવું કોઈ કામ એટલે આ તારી બોકી પણ તારી બોકી કોમની ખરી હો મારી, એ વાત સાચી, બોકી કોમની ખરી એ વાત.
હા, ના ના વાત ના ના મોનું તો મોનું.
વાત સાચી છે. આ બસકો કરે પણ કશું અસર નહીં થતો.
નરેશભાઈ, તમને એક વાત યાદ આવી?
હા
કઈ લે
આ ડુંગાન જોઈને વાત યાદ આવે કોઈ?
ઓહો ઓહો પેલું ગોદરો બગાડે.
કેવું ગોદરા વગાડે? અને તમને વાત તો ખબર જ છે, પંકુમાં પેલા રોજ ગોદરો બગાડતા હતા.
પલાળતા તા લે.
અલે હોવ જ ને તાણ.
એટલે જે
લે તે મને ઠોજ્યો.
અત્યાર સુધી તમે મારી જ મસ્કરી કરી હે. અહીંયા હું બેહ્યો તો હું તમને કોઈ બોલ્યો નહીં.
એટલે નરેશભાઈ મને મને મેલી.
નહીં, મેં એવું ના હોય લે.
અલે અલે
એટલે મને બીજી મેલી. નરેશભાઈ, આમાં હું નહીં બેઠું હો.
બીજીને પારી દે.
આમાં તો હું એ નહીં બેઠું.
લે, આ તો મસ્તી કરો કોઈ ચિંતા નહીં.
અરે પેલો ચો પેલો ચો હેડ્યો
આ તો મસ્તી કરો કોઈ ચિંતા નહીં.
જોર લે હે એ જો
એટલે મસ્તી કરો કોઈ ચિંતા નહીં.
અલે આ દુધી આ તો ડુંગું
એટલે મસ્તી કરો કોઈ ચિંતા નહીં.
અલે તું મને મારે, મને મારે, મને મને મારે,
આ મસ્તી આ મસ્તી થઈ ગયું.
પકડ લે, પકડ.
લે લે બાચો
મને મારે તું.
ના હું
લે લે બાચો લે લે દુર્જી લે આ તો મને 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 ઠોક્યો.
આ તો જો આપણને મારી છી.
અલ્યા નરેશભાઈ, અને ચાર પાંચ મેલી.
મને મારી જા. અત્યાર સુધી હું શાંતિ તું લા તું લા
અલે આ અલે આ હોને જો. અલે આ દુર્જીવ કરી, આ તો આપણને ઠોક.
મને મારી જા લે. અત્યાર સુધી બોલે નહીં એટલે
એટલે આ બધું આપણે ઘેર આવીને આપણને જ મારવાના.
હલે અત્યાર સુધી બોલે ને એટલે
આ કાઢો કાઢો વચ્ચે કાઢો જ્યો.
અલ્યા અલ્યા નરેશભાઈ, નરેશભાઈ, વાને હું મારી મારી તોડી નાખ્યો.
પવર કરી જાય. હું એમ કહું બોલે ને શાંતિ હું નતો બેસી લ્યા.
આ તમારી સલાહમાં નહીં બોલતો હું.
એ ચોખ્ખું કહું છું,
અલે આ જ્યો.
અત્યાર સુધી હું શાંતિ નતો બે તું લ્યા તને કહું
અલે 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 અલે
દુર્જી વાઘનો માણસ લ્યા.
એ દુર્જીમાં
તો આપણને ઠોકી છી. આપણા ઘેર આયા, આપણો આપણો આપણો
હું ફોડી નાખે
કશું
યંત્રણ બધું જ્યો.
ને મેલું.
નહીં, કશું નહીં. આ ઓને ના તપારી ટીપી બીપી કમ્પ્લીટ દાંતેરા જેવા કરે ને એટલે ટસકા તોરા ટસકા.
અલા દુર્જી કાકાને પકડી દો કોને
કાઢો ને જ્યો, કાઢો અહીંથી કાઢો.
પતાવી દે
મારો. લ્યો મારો, હું પકડી રાખું. લ્યો
એટલે તમે બધા એક થઈ જાઓ મને મારવા.
તમે વધી નીકળો જ્યો વધી. દુરજી કોક કરો
એક થઈ જાય. ના ના એક બધા એક થઈ ગયા.
દુરજી બરોબર કર્યું સર જ્યો.
મારા ઘેર આવીને મને મારવાનો મારી
અને મને જ્યો ઠોચી ગયો.
મને જોઈ દીધું
એ બધા ભેગા થઈને મને બધા ભેગા થઈ મને મારવા એમ કે હું મારું
તમે જ જ્યો મને. અને અલે પણ હા આવતા ને જ્યો વધી.
એ ઉપર યાર આઈ અમાર આવતું ને.
જાય
નહીં આબુ લે તારા ઈ નહીં આબુ તારા વગર
તું એ જા.
જા.
આ આ કાર્યને કાઢો અહીંથી.
હું નહીં મરી જાય તારા વગર નહીં.
દુરજી, આ કાર્યને કાઢો.
એ તું જતો લે ઉપર.
જેવું એવું ચતર્યું છે પાછળ બોલ.
અરે યાર, મેં તો કીધું તું એને કશું નતું કીધું.
ના અહીં નહીં ને
જતા રહો જતા રહો જ્યો.
આપણે તમે
આ જીનો એકન તપાર્યા, લાકડો લાયા, બધું કર્યું અને અરે હોમાં પરે બોલ
મને તો હાથ પડી ગયા.
અરે યાર એવી ચતરી છે ને બોલ બધો જુઓ લખણ આયા કરશે તાન.
વળી જબરી પડી. જોજો એકન કોઈ
અલે તમને તો આખો થાપો પડી ગયો છે હવે. હું જઉં યાર ઘેર, મારા મન બહુ લાતા ને બરોબર આવું બધું કરવું હોય ને તમારે તો.
હેડો,
બે વખત તાપું નહીં.
મને તો બહુ પડી ડબ્બા.
ના હું જાઉં છું. તું એ ઉપર ગયો.
હાથ ભાગી ગયો લાગે મારો.
બધા હું ના તો જતા રહ્યા. મી તપાર્યા મારા ઘરમાં મને પરી પૌ ખાટલા આલ્યા બેહાર્યા પણ જતા રહ્યા બધા. ઊંઘો ત્યાં બીજું અમારા પછી કોઈ બેહારવા જ નહીં.
હા Mojila Banka, હા Mojila Banka, હા Mojila Banka.